લે, હું તને આજે એક રાખડી બાંધી દઉં. જ્યાં સુધી તારા કાંડે આ રાખડી છે ત્યાં સુધી તું હવે કોઈ પણ તારો વાળ વાળો છે તેથી તારી રાખડી રે.
ઘોઘાનું નારિયેળ. હા, જગદંબાની આગળ એક નારિયેળ બોલી જાઓ એટલે અમારી ગાડી રાખે.
ના રે, બોલી જાવ તો.
હાલો, આવી ગયો.
હલો ભાઈ, આવી ગયું.
હો, આવો.
આવી ગયો, આવી ગયો.
બે ત્રણ
માથે સવરી, માથે સગડી ઢાકે અંગારા, ગળે મનુષ્ય મસ્તકની માળા. મારી ત્રીજા પરનું સપનું કેવું ભયંકર સપનું આવ્યું. તમારા જે જે જમાત રહ્યા તે મોઢામાં માથે સગડી અને મોઢામાં રુધિરની લોહી ધારા થતી મારી મને એવું સપનું આવ્યું. માતા, આવું ને આવું ચોથા પરનું તો ઘડિયાળનું મને સપનું કેવું આવ્યું તે તમને હું કઈ સંભળાવું. ઓ માં, ચોથા રે ચોઘડિયાની રાતે મને સપનું આવ્યું રે મોરી માતે.
રિંકુડી.
ઓ મને રાયો તો જીતે મને આવે, મને એવા સપના રે આવે.
શું કે? નંબર કરીએ.
મારી આ ચોથા પોરનું તો ઘડિયાનું સપનું કેવું આવ્યું? મને રત્ન રાયકો તેડો આવે છે. મારી તો જરૂર આવે તો મને તાત્કાલિક મને તૈયાર કરી દેજે, કારણ કે હસ્તિનાપુરની અંદર કંઈક વિઘ્ન હશે એટલા માટે મને રાયકોજી તેડવા આવતો હશે.
ત્રણ વાગવા આવ્યા છે અને આ વિરાટનગર આવી ગયો છે. પણ આ વિરાટનગરના દરવાજે તો આવ્યો, પણ આ દરવાજા બંધ, અત્યારે દરવાન પણ કોઈ જાગે નહીં, તો હવે શું કરવું? હે ફટકો જારી સાઠ, મેં તારો ખોટો વિશ્વાસ કરી દસ બાર ગામ લેવાના બદલે હું રાતનો સાહસ કર્યું અને અહીંયા જો હમણાં તને કુદાડું તો પણ રાત દરબારની પાછળ મોટી ખાય છે, તો ખાઈ ઠેકવાની જો તારામાં તાકાત હોય તો મારા મન ગમતી પણ વેગી સાણ તો હું તને ઠેકાડું છું.
ખાલી ચાર્જર એટલે હા, વાંધો નહીં. ઉપર આ ચેન્જ કરે ને બદલાવી લઉં.
એ સુદક્ષિણા,
આવો રાયકાજી.
અરે અત્યારે હાલ ને હાલ તમારી દીકરીને તાત્કાલિક તૈયાર કરું.
અત્યારે કેમ એવું શું કામ આવ્યું?
અરે ઓલો અર્જુન નો પુત્ર અભિમન્યુ યુદ્ધે ચડ્યો છે, એટલા માટે તેડવા માટે આવ્યો છું.
ભલે ત્યાં.
એ તો રાતના આણા બાણા કઈ ના હોય, જે હોય લેવું હોય લઈ લો જટ. રાતના.
એટલે આ તો વેપારી રે, આ તો
હા, પણ વ્યાપારીએ પણ કાઢ જટ.
તાર લેવું.
હા, પણ અહીંયા રાજ દરબારમાં લેવાનું છે.
આ પણ દોડવાનો વેચતો છે ને. ચણિયા બહુ હારા હો, બોલો. લાવો સાડી.
એ લા, મુહૂર્તમાં જાવ, કાળું કાઢો મુહૂર્તમાં.
પણ હોય એવું બતાવે.
અરે ભાગ જટ ભાગ.
અરે રાયકાજી, એમાં કઈ વેપારીનો વાંક નથી, વાંક છે બધો મારો જ વાંક છે.
આ ઓલું લીલું આવ્યું તો આપો આપો.
શું વેચો છો પૂછો પેલા.
શું એ કશો? ચોટલા બંગલે બધું ચા નાખો. હાલો, આમ દરબારમાં હાલો.
ચોટલા બંગડીયું પોપટીયું.
તમે એમ કરો, કરો, અમારો નહીં લ્યો, ઘર ઘરના લ્યો, ઘર ઘરના.
એટલે ઘડીક બોલવા દો. એ રંધા, ઘડીક બોલવા દો.
પણ શું લાયે હે તો પૂછો.
બોલો, શું લાયા?
બંગડી,
ચા અને શું લાયા?
બીજું શું આ બીજું?
ગોપતિ. તો
આ બધું બહુ પટ્ટી એવું કાઢો છે.
પેલા ચોટલા આપો.
પેલા ચોટલા.
હા, એક જ છે પછી બંગડી પડી જાય.
લાઈટ નાવા નાવા.
અલે આ તો પૂછ્યું લાયો.
અરે
એટલે આ તો પૂછ્યું લાયો શું ઈ?
તું નીકળો.
જા.
ચાલો હાલો હાલો હાલો.
ચાલો રાયકાજી, ચાલો.
એ હાકો હાકો રતન ભાઈ સાંડ ઘૂઘરા ખમકે છે.
એ એ ભાઈ બેહી જા ઠેકડો મારી.
હાકો હાકો નથી.
ક્યારે બેહી જા ઠેકડો.
હાલો હાલો તો બોલ.
હા, લાવ પ્રશ્ન છે. મને ઉતાવળમાં હું અમીનો કૂપો અને કડિયલની કામ બે ભૂલી ગઈ છે, તમે માટે લેતા આવો.
બરોબર છે. તો તમે આ ઝાડ ઉપર ચડી જાઓ અને હું સાડા સાતસો ગૌ ગયા આયા ને હવે સાડા સાતસો ગૌ જવાનું થયું.
હા, બરાબર છે.
પણ હવે તમે આ રાતનો સમય છે, ઝાડ ઉપર ચડી જાઓ. ભલે ઓલા.
કોણ કે હું કૃષ્ણ અત્યારે હાલ અમીનો કૂપો અને કરિયાની કામ માટે લાવ, અમૃતની કૂપીને ઉંદર બનિયાને ફોડી નાખું.
અ સુદક્ષિણા, જે કલીની કામ ને હમીનો કૂપો છે અને પાંજરામાં ઓતરા ભૂલી ગયા છે તે લાવો.
કરું અરે ઈશ્વરા શું હવે કરું, કૂપ અમૃતનો હું ભૂલી ગઈ, કૂપ અમૃતનો હું ભૂલી ગઈ, મુજ પતિ તણો વિયોગ જો થશે, મુજ પતિ તણો વિયોગ જો થશે, કેમ કરી રે જીવતો જશે. અરે ઈશ્વરા શું હવે કરું, અરે ઈશ્વરા શું હવે કરું. અરે રાયકાજી ક્યાં ને ગયા છે પણ હજી આવ્યો નહીં.
અરે ઓતરાજી, ઝાડ ઉપરથી હેઠે ઉતરો. અત્યારે હાલ રાતનો સમય છે. તમારી માતા પાસે અમે ગયા,
લાવો રત્નાજી
પણ જે તમે પાણીયારીની અંદર કલીની કામના હમીનો કૂપો મૂકીને આવ્યા હતા તે ઉંદરે પણ ફોડી નાખ્યો છે.
અમૃતનો. ખરેખર અમીનો કૂપો અને કડિયલની કામ હતી, પણ ખરેખર મારા નસીબમાં કમ નસીબ હશે, માટે અમીનો કૂપો અને કડિયલની કામ ફૂટી ગઈ.
તો ચાલો જલ્દી સવારમાં દિવસ ઉગ્યા પહેલા હસ્તિનાપુરની અંદર પહોંચવાનું છે.
કોણ કહ્યું પ્રશ્ન? કદાચ સાંજ સાંજ ઝડપથી દિવસ ઉગ્યા પહેલા હસ્તિનાપુર પહોંચી જશે તો અભિમન્યુ યુદ્ધ જતો શકશે. માટે લાવ સાંજના રસ્તાની અંદર ભાલો બની અને સાંજના પગમાં બેસી જાઓ.
એટલે હવે કા શું થયું?
અલ્યા આ સાંજને ભાલો ફૂટી ગયો.
એટલે કાઢ કાઢ હેઠ ભાલો કાઢ ને ભલા પોકાડ વાતરા ના નાકે ઊંધું મરાશે. હા બસ બેક બેક કઈ.
હવે આ ચાના પાટો બાંધીને ચાના પહોંચે.
હા, જવા દે જવા દે હટ.
આમ જતો રહ્યો
સૈન્ય આવે તે કોનું હશે? હું તમને વાણી વાદુ મારા વીર, મારા વીરા રે, એમાં લીલુડો રથ શોભતો મારા વીરા રે, એમાં બેઠેલો કો, એમાં રૂપાળો બેઠેલો કોણ મારા વીરા રે,
ઉપર. ના
એના પતિએ સાપુન કર્યા હશે મારા વીરા રે, એને રીઝેલા શ્રી રણ છોડ મારા વીરા રે. અરે રાયકાજી, આ સામે સૈન્ય આવે છે એ કોણ છે? એને એમાં જે અંદર બેઠેલો રૂપાળો જણ તે કોણ છે તે મને કઈ સંભળાવો.
સાંભળો બેની, હું તમને વાણી વધુ મારી બેની રે, તમે સાંભળો મારી રે વાણ ઓતરા રે બેની રે. વ્રત વચના આજ રાહસ મારી બેની રે, તમે હાડ હિમાલય કાળા રે ઓતરા બેની રે. અરે ઓતરા બેની, જે સામે શનિ આવે છે તે પાંડવ કુળમાં અર્જુનનો પુત્ર અભિમન્યુ છે.
હા,
તમે હિમાલય હાથ ગાળ્યા હશે, વ્રત વ્રતલા હાજરા હશે, તો તમને આવો ભરથાર મળ્યો છે. જે લીલો રથ છે એની અંદર રૂપાળો જે અભિમન્યુ છે એ પોતે તમારો ભરથાર છે.
બરાબર છે રાયકાજી.
હું તમને વાણી વધુ મારા વીરા રે, સામે આવે તે કોણ ઘર નાર કુળ નાયરા રે.
હું તમને વાણી વધુ મારા વીરા,
આવી ઘર નાર કુળ નાયરા રે.
હું તમને વાણી વધુ મારા વીરા રે, સામે ઊભી તમતણી ઘરનાર રે કુળના વીરા રે.
બરાબર છે.
અરે રાયકાજી, તમે અત્યારે તે હાલ મારી સાસુને જઈને કહેજો કે ઓતરા આવી ગઈ છે, બરાબર?
બરોબર છે. અરે ભાઈ, જેટલું તારા પતિને સમજાવે એટલું સમજાવે અને તાત્કાલિક પાછા લાવજો યુદ્ધમાંથી.
હું અત્યારે હા યુદ્ધથી હું પાછા લઈને જાઉં છું.
ચાલો.
અરે નજર કરો નાથ જરા નિરખીલો ને નારી રે, નજર કરો નાથ જરા નિરખીલો ને નારી રે,
હે કોની તું છે બાલ પ્રિયા કઈ કુમારી રે, કોની તું છે બાલ પ્રિયા કઈ કુમારી રે.
વેરાટની દીકરીને ઓતરા કુમારી રે, વેરાટની દીકરીને ઓતરા કુમારી રે, નજર કરો નાથ જરા નિરખીલો ને નારી રે.
હે વેરાટની દીકરીને આવી નહોતી જાણી રે, વેરાટની દીકરીને આવી નોતી જાણી રે.
હૈયાના સોહાર મારા આત્મના આધાર રે, હૈયાના સોહાર મારા આત્મના આધાર રે, નજર કરો નાથ જરા નિરખીલો ને નારી રે. અરે સ્વામીનાથ, તમને યુદ્ધ તો હું નહીં જવા દઉં.
નહીં નહીં.
કે તમે ચાલો તો કાઢું મારા પ્રાણ રે, કે તમે ચાલો તો કાઢું મારા પ્રાણ રે, ઓ મારી સાસુ ના જાયા મારી નણદી ના વીરા.
ગોરી મેલો ગોડલિયાની વાગ રે.
નહીં સ્વામીનાથ, નહીં નહીં.
ગોરી મેલો ગોડલી લગામ રે, ઓ પૂરી વેરાટની બાળા.
આ રથને હાકો તો ધર્મ રાની આણ રે, ઓ મારી સાસુ ના જાયા મારી નણદી ના વીરા.
અરે રડો છો ઉભા છો સામા ગોરી, રડો છો રામાને, ઉભા છો સામા ગોરી, રડો છો રામાન. રડી રડીને મુને સિદ્ધને રડાવે, હૈયામાં સળગે હોળી રે, ઓ પૂરી વેરાટની બાળા.
છોડ. અરે સ્વામી, સોળ કળા જેવો ચંદ્ર બિરાજે સ્વામી, સોળ કળા જેવો ચંદ્ર બિરાજે સ્વામી, એવી છે કાંતિ તમારી રે, હસ્તિનાપુર સરખી ગાદી આ બેસવા તણી.
એવી એવી કાંતિ એવી
અરે હસ્તીના એ પુર સરખી ગાદી આ બેસવા તણી, એવી અર્ધાંગની રે હું નાર રે, ઓ મારી સાસુ ના જાયા મારી નણદી ના વીરા.
અર્ધંગના ગોરી યુદ્ધથી ને રે જો આવે જો તો, યુદ્ધથી ને રે ગોરી આવું જો જીવ તો, લાવે આપણો ઈશ રે. પેલી રે દ્વારિકાને ઉજળ કરો ને ગોરી, પેલી દ્વારકાને ઉજળ કરો ને ગોરી. સદુ મામા કૃષ્ણજી નું શીશ રે, ઓ ગોરી વેરાટની બાળા.
અરે સ્વામીનાથ, યુદ્ધ તો નહીં જવા દઉં.
નહીં નહીં ગોરી.
એ મને મારીને, એ મને મારીને રથડા ખેલ રે, ઓ બાળા રાજા રે, મને મારીને, એ મને મારીને, એ મને મારીને રથડા ખેલ રે, ઓ બાળા રાજા રે, મને યુદ્ધે જવાની સંગ લે, ઓ બાળા રાજા રે.
મને મને માર્ગમાં મારા.
માર્ગ મારા થનારો કાવરે ઓતરા રાણી, મારા માર્ગ મારા થનારો કાવરે ઓતરા રાણી, મન યુદ્ધ જવાનો છે ઓતરા રાણી.
હું તો અગણિત બાણની ગણેલી રે, હું તો અગણિત બાણની ગણેલી રે, હો બાળા રાજા રે, મેતા વેંઢળની વિદ્યા ભણેલી, હો બાળા રાજા રે.
મહેતા મેં તોડી છી નોતી પગની પાની રે ઓતરા રાણી, નોતી દીઠી મેં નાકની દાંડી ઓતરા રાણી રે.
આપો આપો તમારી તલવાર રે, એ આપો આપો તમારી તલવાર રે, હો બાળા રાજા રે, કરું કૌરવનો સંહાર, હો બાળા રાજા રે.
ખરે ખરે ખોળતા તું સતરાણી ઓ માને તીરાણી રે, ખરે ખોળતા તું સતરાણી ઓ માને તીરાણી રે.
મુજ અબળાને અધવચ મેલી કાયર ના કેવા છો રે, મુજ અબળાને અધવચ મેલી કાયર ના કેવા છો રે.
હર દ્રોણ ને તો ધરણ ડારો અસ્વસ્થામ, દ્રોણ ને તો ધરણ ડારો કૃપાચાર્ય ને કાપુ રે, ઓણ ને તો ધરણ ડાળી કૃપાચાર્ય ને કાપુ, અસ્વસ્થા મને કજબાણે આકાશે ઉડારું રે. ખરે ખોળતા તું સતરાણ માને તીરાણી રે.
કૌરવો છે કપટી રોયા કાળ તમારો કરશે રે, કૌરવો છે કપટી રોયા કાળ તમારો કરશે રે, મુજ અબળાને અધવચ મેલી કાયર ના કેવા છો રે, મુજ અબળાને અધવચ મેલી કાયર ના કેવા છો રે.
હે કરણ નું તો મરણ કરતા લાગે નહીં મનવાર રે, કરણ નું તો મરણ કરતા લાગે નહીં મનવાર, દુર્યોધન પાપી નું હું તો મસ્તક નાખું કાપી રે. ખરે ખોળતા તું સતરાણ ઓ માને તીરાણી રે.
અરે ઊંચા ટીંબે હસ્તી ઉપર ભાલોડે ભોકાશો રે, ઊંચા ટીંબે હસ્તી ઉપર ભાલોડે ભોકાશો રે, હે મુજ કાયર ના કેવા છો રે, મુજ અબળાને અધવચ મેલી કાયર ના કેવા છો રે.
સાલ ને તો સેત્રી મારું જય જયદ્રથ ને જાલુ રે, સાલ ને તો સેત્રી ને મારું જય જયદ્રથ ને જાલુ, એમ કરતા ના મને તો જોઈ લે મારું પાણી રે. ખરી ખોળતા તું સતરાણી ઓ માને તીરાણી રે.
હે મુજ અબળાને અધવચ મેલી કાયર ના કેવા છો રે, મુજ અબળાને અધવચ મેલી કાયર ના કેવા છો રે.
અરે સ્વામીનાથ, યુદ્ધ તો હું તમને નહીં જવા દઉં, નહીં જવા દઉં.
બરાબર છે ગોરે, પરંતુ વાર લગાડી.
જો સ્વામીનાથ તમારે યુદ્ધે જવું હોય તે હું જે પ્રશ્નનો જવાબ આપું તે તમે કહી અને પછી તમે ચાલ્યા જાઓ.
બરાબર છે,
તો સાંભળો પીવું, એકાદશી વ્રત આવ્યું હોય, હોય પ્રીતુનું શ્રાદ્ધ, તે દિવસે નારી ધર્મમાં હોય, એ ત્રણેયને પડ્યો વાત એ મને કહી સંભળાવો.
બરાબર છે,
કારણ કે પ્રકાશના લાભ ભાણેજ અભિમન્યુના વંશ રાખવાને માટે છ માસની રાત કરું.
બરાબર છે ગોરી, તે આપ જ કહો એનો ઉત્તર.
જે મેં પ્રશ્ન કર્યો તે પ્રશ્નનો તમે ઉકેલ ના કરી શક્યા તો હું ને હું તમને કહી કહી દઉં કે એકાદશી વ્રત હોય તે દિવસે હોય પ્રીતુનું શ્રાદ્ધ, બરાબર,
બરાબર છે, કહો.
તે દિવસે નારી ધર્મમાં હોય.
તે દિવસે નારી ધર્મમાં હોય એ ત્રણનું કાર્ય સુધારવા માટે
આ ત્રણેયનું કાર્ય સારું શું કાર્ય કરવું પડે તે
શું કાર્ય કરવું પડે તે હું તમને કહી દઉં.
હોય તે દિવસે શ્રાદ્ધ નાખી જે પિંડ બનાવી હોય સૂંઘી નાખવાની, એટલે આપણે જમ્યા અને જે પછી
હા, એ દિવસે નારી ધર્મમાં હોય અને તે દિવસે એની શ્રાદ્ધ, પિંડનું શ્રાદ્ધ સારી અને સૂંઘવાથી કોઈ બાદ હોતો નથી, બરાબર.
પિતૃ શ્રાદ્ધ સારી અને જે સૂંઘી એ દિવસે નારી ધર્મમાં હોય તો રાત્રિના બાર
તે દિવસે નારી ધર્મમાં હોય તો રાત્રિના બાર વાગ્યા પછી
જેને દાન દઈ શકાય.
તેને દાન દઈ દઈ શકાશે, બરાબર. આ આ એ પ્રશ્નનો ઉકેલ છે.
બરાબર છે.
ચાલો સ્વામીનાથ.
ગોઠવ્યા છે સત કોઠામાં કરોડો સાથ છે. કાળને જીતવા ધણી કૌરવમાં હવે તાકાત છે, કૌરવમાં ઉભા વેસી પાંડવોની સાથ છે.
ગુરુ દ્રોણ,
કોણ અભિમન્યુ અર્જુનનો બાળ
પાછા હટાવો. પાંડવોમાં એ તાકાત તમારામાં નથી. પાંડવો સામે હું લડવા ઈચ્છો એ લાયકાત તમારામાં નથી.
લાયકા. કોણ અભિમન્યુ અર્જુનનો બાળ? અરે જા કાળના મુખમાંથી છટકી જા. નથી બાળકોના ખેલ, કોઠા યુદ્ધ મુશ્કેલ છે. આ યુદ્ધ આદરું નહીં, એ સૂર્યના શહેર છે. સાત કોઠા તોડવા તે ખા ખરીના ખેલ છે. થઈ જા બાળ તું પાછો, દાંતમાં હજુ દૂધ ભરેલ છે.
અરે બાળ નહીં, દૂધ સિંહણ માતા સુભદ્રાનું છે.
દૂધ છે.
અરે તાત જેવી તાકાત રણમાં બતાવીશું, તાત જેવી તાકાત રણમાં બતાવીશું. સિંહણ માતા સુભદ્રાના દૂધને પાવીશું. સુરવીર જાયો ક્ષત્રિયનો કેમ પાછો જાઉં હું? કાં તો મારું આપને, કાં તો માથું કપાવું હું.
અરે મૂર્ખ છોકરા, આજના કોઠા યુદ્ધમાં કેવલ કૌરવ યોદ્ધાઓ ગોઠવાયેલા છે.
પરવા નહીં. અરે માતા સુભદ્રાના ગોદની અંદર હું શીખવ્યો છું. આજ મામા કૃષ્ણની યુદ્ધ વિદ્યા અજમાવીશું. ચાલ તો કુટુંબનો ઝઘડો પાર પતાવીશું. એકલે હાથે કૌરવને પાછા હટાવીશું. મારા ધર્મ દાદાની જય ગજના ગજાવીશું.
અરે મેઢકની માફક હું પદમાં ભૂલાયેલ બાળક, હજી કહું છું ચાલી જા. તારી માતા સુભદ્રાની ગોદ ખાલી થઈ જશે, તારી આશા ભરી આત્રાનો ચૂડલો નંદાઈ જશે. ફરી જા બાળ, તું પાછો.
ચિંતા નહીં, આયુષ કેલા દો રાજ તૂટશે. નામ મરશે જગતમાં, નામ નામ મરશે સ્વર્ગ જગતમાં નામ અમર થશે. અરે નામ તેનો નાથ મારો નાથ નિર્માયો છે. ભાગ રોજ સુરવીરની માટે ભાગું તો બોટપ લાગશે.
છે તરફથી શિષ્યનો પુત્ર જાણીને દયા રાખું છું, તેમ તે વધારે ચકતો પણ જાણ દ્રોણ કરું બાળક કમાનમાંથી છૂટશે. અરે દ્રોણ કરું બાળક કમાનમાંથી છૂટશે, ચાર જો તો સાથ તારી જીવા દોરી તૂટશે. અરે ઓલા કરું મુર્દો કલાથી થરથરે, સાબાર તુજ બાળ ના યુદ્ધ મુજ સાથ કરે.
અરે બાળ નહીં પણ કાળ ગુરુદેવ તારો જાણજે. બાળ નહીં પણ કાળ ગુરુદેવ તારો જાણજે. અભિમાન્ય યુદ્ધમાં નહીં પાર્થને પીસાણજે. મિથ્યા વાતો પર હરી ઉતરી પડ મેદાનમાં. રણવીરો વાતો કરતા નથી રણ સંગ્રામમાં.
ભલે દ્રોણ કરું બાળક કમાનમાંથી છૂટશે. બોલતા આ એમ કોક ની કડી જઈ હોય ક્યારેક બોલ લે.
ગર્વ રાખનાર ગુરુદ્રોણ તારું બાળ અજમાવી લીધું. હાલો હાલો
અરે જા જા, એ ક્યારે કહેવાનું ક્યાં લખાઈ દે.
હાલો
હું મૂર્ખા પૈસા સમજી ગયો. છોકરા સમાજ હવે તારા મૃત્યુને સાક્ષાત વિધાતા પણ અટકાવી શકનાર નથી. તારા મામા પર શ્રી કૃષ્ણ જે પરમાત્માનો અવતાર છે તે પણ બચાવી શકતા નથી.
અરે પ્રથમ કરી પૂજન, પ્રથમ કરી પૂજન પિતાની રીત પાળું છું. જોઈ લે આ બીજા બાણે તારો દાંત વાળું છું.
આજ આવ્યો છે ન જાણે યુદ્ધનો મર્મ, તારી માતે આજ આવ્યું છે ન જાણે યુદ્ધનો મર્મ નથી બાળક તારું રે. થવાના પાંડવો દુખી તને કોણે રે ચગાવ્યો છે? જા કહું છું જા, તને કોણે રે ચગાવ્યો છે?
અરે બામટા, પ્રથમ કરી પૂજન પિતાની રીત પાળું છું. જો લે આજ બીજા બાણે તારો દાંત વાળું છું.
હવે મારી મુજબ તો તને હાલ ના થઈ.
તારા વીર છે વીરબંધુ કટલ કર સાવધાન.
થઈ ગયું.